રામ રામ દાયરા, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. તો કેમ છો દાયરા, બધે મજામાં? તો ભાઈ ઘણા ટાઈમ પછી વ્લોગ બનાવીએ છીએ આપણે. અત્યારે છીએ આપણે બોલેરામાં ને જઈએ છીએ ટ્રેક્ટર મેલવા આમ આપણે સોમનાથ બાજુ. અને મયુરભાઈ અમારા હાકે છે, તો આજે આ ટ્રેક્ટર મેલવા જઈએ છીએ ને બનાવી નાખીએ બોલેરાનો ને ટ્રેક્ટરનો બધા. તો ભાઈ આ ગાડી રહી, આ જાય છે લાઈન. અમારા મયુરભાઈ હાકે છે બોલેરો. ટ્રેક્ટર કઠોળામાં પડ્યું છે ભાઈ. આ પડદો ખોલીને બતાવી દઉં, પછી ક્યાંક ઊભી રાખશું તો નિરાંતે બતાવશું. આ ટ્રેક્ટર છે, આમ આગળ ક્યાંક ઊભી રાખશું તો સરખાએ બતાવી દઉં હું આગળ. મયુરભાઈ હાકે છે હાઈવે તો આવે તો હું અટાણે તો આ ડબલ પટ્ટીનો રોડ હાલે છે. આગળ માંગલા ફાટકથી હાઈવે આવી જાય, પછી કઈ ઉપાધિ છે નહીં. તો ભાઈ ટ્રેક્ટર તો આમ આગળ જઈને તમને બતાવશું. અને આ ગાડી આપણી જ છે, હમણાં જ લીધી છે આપણે બોલેરો. જાય છે બે ભાઈઓ, આજ નવરા હતા, કાંઈ છે નહીં, વરસાદ હતો તે વાવી દીધું ને બધા નવરા થઈ ગયા છે. હવે જાય છે બે ભાઈઓ, મેલી આવીએ ટ્રેક્ટર અને રખડી આવીએ અને વ્લોગે બની જાય. આજ ઘણો ટાઈમ ત્યાં નાખ્યો નથી આજ. અને ગાડી તમને રસ્તામાં ક્યાંક આગળ રાખી બતાવી તમને. બોલેરો પિકઅપ લીધો છે હમણાં. આ રીતનું છે ભાઈ. અટાણે મયુરભાઈ હાકે છે, આપણો વારો નહીં આવે આજ આખો, આગળ જતા આવે તો. હાલો તો ભાઈ માંગલા ફાટક ઉભું આવ્યા છે. હવે ત્યાંથી આગળથી ફોર લાઈન આવી જાય અને વરસાદી ચાલુ થયો છે ઝીણો ઝીણો. હવે તો ફોર લાઈનમાં ચડી જાય એટલે સીધી ભડું અને સુપાસી એ બાજુ નીકળી જવાનું છે આપણે સીધું. આ વરસાદે ઝીણો ઝીણો ચાલુ થઈ ગયો છે. માંડવી બધીને એવડી એવડી થઈ ગઈ, જોવો જઈ લાગત માંડવી, બીજું કાંઈ નહીં. હાલો ભાઈ આવી ગયો ફોર લાઈન. હવે સળરાટી બોલે, હવે કાંઈ ઉપાધિ નથી. હવે રસ્તો ઉપલે, ઓલો રોટા વાળો રસ્તો હતો તો ઉકલતો નહોતો, બહુ વાર લાગી હતી.
હવે આગળ હોય હો,
હા હોય બહુ વારો ખાતો.
હોય હો આગળ જો તોય
હા એમ જવા દઈને છે કઈ
હાંકવા તો લીધી,
હાંકવા લીધી ને માપે હાંકવાની. હાઈટ હાઈટ બરોબર છે. વરસાદ ચાલુ છે, એક તો ઝીણો ઝીણો વરસાદ આવે છે. હમણાં પૂગી જાય. હવે ને વાદળા થઈ ગયા.
મજા કે ઓર આવ્યો.
ઓલી ગાડી કરતા હાંકવાની મજા આવે. આ ઝીણો ઝીણો વરસાદ આવતો તો અમે મજા આવે, ગરમી ના થાય. કે નહીં મયુર, મજા આવે ને?
મજા આવે, ઝીણો ઝીણો વરસાદ આવે. રમાવટના દાયરા આવે.
હવે હમણાં કેશોદ આવી જાય, સીધે સીધું કેશોદ. હવે માંગલા ફાટક તો વટી ગયા ને, વરસાદ એવો અંધેરો છે હવે. હાલો તો ભાઈ કેશોદ પૂગી ગયા ને, કેશોદ બાયપાસ લઈ લીધો છે. બાયપાસ વટીને થોડુંક ઊભું રહેવાનું છે આપણે, કારણ કે આનો ટ્રેક્ટરનો લોઢિયો ને બધું ત્યાં એ ભાઈ લેવા ગયા છે અંદર કેશોદ ગામમાં, અને આપણે બાયપાસ લઈ લીધો છે. હવે આગળ આમ ક્યાંક ઊભા રહે, હું અટાણે તો બાયપાસ લઈ લીધો છે. તમને ગાડીએ બતાવી દઉં હું, અટાણે વરસાદ ચાલુ છે, તો કે વરસાદ રહી જાય તો ગાડી ને ટ્રેક્ટર ને બધું બતાવી દઉં, નકર આગળ જતા પછી ત્યાં જ્યાં આપણે ઉતારીએ ત્યાં બતાવી દઉં. આ વરસાદે પડવા માંડ્યો છે હવે તો જોરદાર. ના કાળું ડીબાણ થઈ ગયું છે. હાલો તો ભાઈ પૂગી ગયા ને આ ગાડી આપણી જોઈ લ્યો, અને ટ્રેક્ટર પડ્યું છે કઠોળામાં. અહીંથી થોડુંક બતાવી દો, થોડુંક વાંથી બતાવી દો. આ ટ્રેક્ટર નીચે બીસી છે ઝીંકુકડું. ને આ ગાડી અમારા મયુરભાઈ અંદર બેઠા છે ને વરસાદ ચાલુ છે, જોઈ લ્યો. આ શેઠ અંદર બેઠા છે. આ છપરી ઉપરની કાઢેલી છે, એ ઘેરે પડી છે, ચડાવવાની બાકી છે. જાય છે ફેરો લઈને આપણે ગાડી પછી નીકળી તો વરસાદ રહી જાય પછી કઈ ખરખી બતાવીએ, પણ અટાણા ચાલુ વરસાદ છે. હાલો ભાઈ કલાક દોઢ કલાક બેસી નીકળી ગયા છે ભાઈની આપણી અમારી મોજ થઈ ગયા છે. અમે જઈએ છીએ વાહો હવે. વરસાદે રહી ગયો છે, વરસાદે ધોમ ધકાર પડ્યો હમણાં. હવે નીકળીએ છીએ, હવે ખાલી કરીને પાછા નીકળી ગયા હું હમણાં ત્યાં પૂગી જઈએ એટલે.
હાલો ભાઈ, ખાલી કરી નાખી. ટ્રેક્ટર તો ઉતર નાખ્યો, પણ આ વરસાદ ચાલુ હતો એટલે કાંઈ ઉતાર્યું નહીં આપણે. આવો વરસાદ પડે ધોમ ધકાર, ત્યાંથી નીકળ્યા કયું ના કેશોદથી, હજી એવો ને એવો પડે છે. એટલે કાંઈ વિડીયો આપણે ઉતરો નહીં, વોટરપ્રૂફ મોબાઈલ નહોતો એટલે ન ઉતાર્યો. ટ્રેક્ટર ઉતાર નાખ્યું ને પાછા નીકળી ગયા ખાલી કરીને. વરસાદ એક ધારો હાવ આમ
જો એમાં બે
રોડ માથે બેઠા કોક કોક લેતું જાય ને ન દેખાય તો આમાં, પણ આમાં હુજે એમ ક્યાં છે કાંઈ જોવો તો ખરા. ઓ ધોમ ધકાર વરસાદ પડે છે
બહુ જ આવે છે, કઈ દેખાતું નથી.
બહુ, એટલે વરસાદ હતી હતી આમાં. ફોર લાઈન માથે ભાઈ પાણી આવી ગયું, જોઈ લ્યો. આ ફોર લાઈન છે, આ ખટારો તો નીરે નીરે થઈ ગયો, વાહમાં જવા દે. આ ફોર લાઈન માથે એટલું પાણી આવી ગયું, પેટ્રોલ પંપમાં પાણી ભરાઈ ગયું. આ જોઈ લે પેટ્રોલ પંપ. એ
પાણી આવ્યું, પાણી
ઓલી એલા સ્વીપ જોઈ લે, આગળ આગળ સ્વીપ જવા દે, જવા દે, ડૂબી નથી, હલવાણો હું માટી.
ક્યાં ડૂબી ગઈ?
તું એક હરખી એક હરખી એકે રાખજો, જઈ ઊભો રહી ગયો.
આપણે ના કઈ થાય, ખૂટ્યો છો.
ફૂટ્યો તો છે, એક હાહે નીકળે ને આમ જોઈ લે, પેટ્રોલ પંપમાં ખટારા ડૂબી ગઈ, ખટારા ટાયરો ડૂબી ગયા, ખટારા હું એટલું પાણી. એલા પાણી ક્યાંથી આવ્યું એટલું બધું? આ સ્વીપ હલવાણી, માટી હલવાણ, માટી હલવાણ.
બાપા ફોન આવ્યો, બાપા બાપા ને ફોન આવ્યો ડોહીનો.
આમ જોઈ લે, આ ક્યાં સુધી પાણી હે?
બોને બોને રૂપે ચડાવી દો પાણી.
ના ના, આમ તો તો પાણી આટલું બધું પાણી ક્યાંથી આવ્યું ફોર લાઈનમાં?
આમ તો વાદળ એમાં કઈ ઓછી કે ઓછી લાગતી છે કઈ નદી
આમ તો તો પણ લાગત પાણી ભર્યું એલા, હજી ગયા ત્યાં તો કાંઈ નહોતું હજી.
નદી નદી લાગતી છે.
કોણ જાણે હવે નીકળી ગયું તો હવે ફોર લાઈનમાંથી ને આવી ગયો, રોડ દેખાવા માંડ્યો, હવે નથી કાંઈ. એમ પરબારું ના સડે આમાં, પરબારું ના સડે.
કાંઈ હોયું ગયું પાણી, એ મારું પાણી હોયું ગયું.
હવે કઈ ખુલ્લું થયું હો અટાણે. હમણાં ધોમ ધકાર પાછો દેવા માંડશે.
આવ્યો ઘાયલ આવ્યો.
હાલો ભાઈ, પાછું પાણી આવ્યું.
એ ઓ એ
આ પાણી આવ્યું બોલા. જો
આ લાગટ પાણી ભર્યું રોડ માથે, લાગટ.
હાઈવે ગાંડો હાઈવે હો, ગીર સોમનાથ.
આ ગીર સોમનાથ હો ભાઈ ભાઈ.
કોનો ફોન આવ્યો?
ફોન આવ્યો તાર દોસ્તાર.
આ બોલો બોલો ભાઈ.
હાલ ભાઈ,
અરે આમ જો તું ઉપાડ દો વિડીયો કોલ તો ઉપાડ. તારા ભાઈ ગાડી પાણીમાં નાખી દો.
પાણી પાણી થઈ ગયું પણ આજ
આમ જો તારા ભાઈ ગાડી પાણીમાં નાખી દીધી હાઈવે ઉપર.
પાણી પાણી થઈ ગયું આજ પણ.
અરે હાઈવે ઉપર પાણી છે આવું. આમ તો જો તું ગાડી ખટારો ડૂબે જાય. જો આ હાઈવે સોમનાથ, સોમનાથ વાળો હાઈવે જો.
આ ફોર લાઈન છે, ફોર લાઈન સોમનાથ વાળો હાઈવે.
પાણી તો જો તારો ગામ જોતો ખરી. આયા વરસાદ જ એવો છે કાકા.
વરસાદ પડ્યો એટલે ધોમ ધકાર વરસાદ પડ્યો.
આમ જોતો ખરી પાણી ઉડે, તારે મજા જ આવી રાખે હાંકવાની. ઊભી થતી જાય. વરસાદ ભાઈ તાપડ પડે, તમે જોઈ લ્યો. આમાં કઈ દેખાતું જ નથી આપણે. ગાડી અટકરે આવેલી જઈ છે. એવો વરસાદ આવે. હાઈવે ઉપર પાણી ભરાઈ ગયા. ઓટો રિક્ષા વાળો બિચારો તો જાય ધીરો ધીરો. પાણી ભરાઈ ગયા. માંડવી ડૂબી ગઈ બિચારા.
હાલો ભાઈ, કેશોદ વટી ગયા છે અને હજી એવો ને એવો વરસાદ ચાલુ જ છે.
મોટે મોટે સાથે આવે, તમે જોવ તો ખરી ભાઈ.
એવું ને એવું હે, હજી એવો ને એવો વરસાદ હાલે છે. એટલે હવે આ માંગલા ફાટક હમણાં આવી જાય આગળથી, પછી હેઠી ઉતાર લેવાની આ ફોર લાઈન. ઓ આમ જોવો છે, આમ આટલા ફોર લાઈન માથે પાણી ભર્યા છે, ગાડી હાલે એમ જ નથી. અને આ અગતરાઈનું પાટિયું આવી ગયું, હવે માંગલા ફાટક આવી ગયા હમણાં. આ બધું આગળ કાંઈ આરામથી દેખાતું હોય તો આ કારું ડીબાણ.
ભાઈ ગેર પાસેથી અંદર પાણી આવે, તમે જોઈ લ્યો જી. આપડે આ ગેર નો દાંડીઓ ત્યાંથી અંદર પાણી આવે.
અમારા હજી થાર વાળા આવે ને બધા ઊભી રાખી દીધી સાઈડમાં. અને હજી અમારા મયુરભાઈ હાકે જ છે.
ગેર પાસેથી પાણી આવે, તમે એવી ગાડી હાલે.
એ તો આ ઉડાડે પણ આ એટલું પણ આમ જો ને બોનેટ માથે પાણી સડી ગઈ છે, થોડું કાચ માથે એટલું પાણી ઉડાડે છે ફોર લાઈન માથે.
અંદર પાણી આવી ગયું ગાડીમાં,
વરસાદ એટલે ધોમ ધકાર વરસાદ પડ્યો આવ.
ગાડીમાં અંદર પાણી આવી ગયું.
અને પૈલરા હતા એ તો નોખા હજી અમે ટ્રેક્ટર ઉતારવામાં.
હાલો ભાઈ, માંગલા વટી ગયા અને અહીંયા ટિકિટ પૂકી ગયા છે અને આ તો ઓછી આવે છે.
બે કાંઠે આવે હો ભાઈ, અરે મોજા મારી આવે.
આ બાજુ
આમ તો જો, આમ જોઉં તો ખરી,
આ બાજુ એવડું,
બે સાઈડ એવું આવે. જો આમાં પાણી જોવું તો તો ખરી તમે, આમ મોજા મારી જાય.
આ બાજુ એટલું પાણી છે અને વરસાદે થોડોક મોરો પડ્યો છે ને ટિકિટ પૂકી ગયા છીએ આપણે. આજકાલ આપણે ટીચર આમ જવાનું છે, માણાવદર નથી જવાનું આજકાલ. ગરવે ફાટક થાય. પવન એવો છે આવો તીખું મારે વરસાદ ને પવન ને. હાલો ભાઈ, ટીચર તો વટી ગયા ને હજી આ જો વરસાદ એવો પડે છે કે વાત જવા દો તમે. જો હજી એવો ને એવો વરસાદ ફાટકનો વધવામાં છે, ઘટવામાં નથી અત્યારે. અત્યારે આપણે કરતકપરા ભૂગવા આવ્યા છીએ. હવે અહીંથી ગરવાઈ ફાટક લઈને સીધું આપણે સણોસરા થઈને જાંબુડા નીકળી જવાનું છે, માણાવદર જવાનું નથી. માણાવદર રસ્તો બંધ થઈ ગયો છે, પુલ વળી ગયું છે તો રસ્તો બંધ છે અત્યારે. આવો ભાઈ વરસાદ પડે છે, જો ધોમ ધક્કા.
કાંઈ દેખાતું જ નથી, મોફે નથી દેખાતો.
આમ જોઈ લ્યો ભાઈ વરસાદ
આમ તો મોટા મોટે સાથે આવે રોડ ઉપર પાણી નથી. આમ તો જો.
ધીરે ધીરે આગળ તો આપણે કાંઈ ઉતામળ નથી તમ તારે, ધીરે ધીરે પૂગી જાઉં. હવે તો અમે પૂગવા આવ્યા, હવે કાંઈ જાજુ છેટું નથી આપણે. એક ધારો વરસાદ ચાલુ છે, એવું નથી કે અડધી કલાકે બંધ રહ્યો. હાલો ભાઈ, પૂગી ગયા ઘરે અને બારોબાર જ રાખી દેવી છે. આ વ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ ને બધું કરી દેજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. કાલના વ્લોગમાં ગાડીને બાડીને બધું તમને બતાવી, છપરી ફીટ કરી. કાલનું જોવાનું ભૂલતા નહીં અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરી દો. મળીએ કાલ. જય દ્વારકાધીશ.